તો deled sem 2 છે, તો ડીએલએડ સેમેસ્ટર 2માં વિજ્ઞાન અને ટેકનોલોજી, વિજ્ઞાન અને ટેકનોલોજી જે સબ્જેક્ટ છે એમાં તમારે સૌથી પહેલાં ધોરણ છઠ્ઠુંમાંથી 1, 3, 4, 11 ચેપ્ટર, ધોરણ 7માંથી 1, 4, 9, 10, 11, 13 અને ધોરણ 8માંથી 2 અને 4 ચેપ્ટર તમારા એક્ઝામમાં પૂછાવાના છે વાલા મિત્રો. તો વાલા મિત્રો, બહુ એટલે બહુ અગત્યનું છે. એટલા ચેપ્ટર છે એ એટલા ચેપ્ટર તમારે કવર કરવાના રહેશે. અલ્ટિમેટલી તમારા ધોરણ 6, 7 અને 8માંથી તમારે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12 ટોટલ તમારે વિચાર કરો વાલા મિત્રો, આ 3, 3 ને 3 6, 6, 6 ને 3 9, 9 ને 3 9 ને 3 12, ટોટલ 12 ચેપ્ટર કવર કરવાના છે વાલા મિત્રો. એમાંથી પણ તમને સૌથી પહેલાં તમને કહી દઉં, ધોરણ 8માંનું જે ધોરણ બીજું અને ચેપ્ટર નંબર 2 અને 4 એ તો બહુ ઇઝી છે, કાંઈ છે જ નહીં, એટલે સાવ સહેલું, એ તો નીકળી જ જાય, બરાબર. તમારે કેમાં વધારે વધારે વાંચવાની અથવા તમારે મહેનત કરવાની રહેશે એ છે ધોરણ 7મું, કેમ કે ધોરણ 7માંથી 6 ચેપ્ટર છે વાલા મિત્રો. વિચાર તો કરો, 6 ચેપ્ટર. તો સૌથી પહેલાં ધોરણ છઠ્ઠા, ધોરણ 7માંની તમારે વિજ્ઞાન અને ટેકનોલોજીમાંથી એમાંથી 6 ચેપ્ટર આજે અહીંયા ટીક કરાવ્યા છે, 1, 4, 9 અને 10, 11, 13. આ ખાસ ચેપ્ટર તમારે કવર કરી લેવાના છે. તો વિષય વસ્તુમાંથી તમારા જે અહીંથી તમને હું ચેપ્ટર કહું છું એ ચેપ્ટર નવા સિલેબસ મુજબ રાજ્ય પરીક્ષા બોર્ડના જે કીધું છે એ પ્રમાણે તમારે એટલા ચેપ્ટર કરવાના છે. બાકીના ચેપ્ટર કંઈ કવર કરવાની જરૂર નથી. આખી વિજ્ઞાન અને ટેકનોલોજીની ધોરણ છઠ્ઠાની, સાતમાની, આઠમાની કવર કરવાની નથી, બરોબર? ખાસ યાદ રાખજો વાલા મિત્રો, બરાબર? તો આ ખ્યાલ આવી ગયો તમને, વિષય વસ્તુમાંથી તમે વિજ્ઞાન અને ટેકનોલોજીમાંથી કયા ચેપ્ટર પૂછાય છે અને ગણિતમાંથી કયા ચેપ્ટર પૂછાય છે એ પ્રમાણે, બરાબર? ચાલો, આપણે અત્યારે કોની હમણાં વાત કરી? હમણાં આપણે કોની વાત કરી હતી? જે આપણે કરી હતી સેમેસ્ટર 1માં. હવે એવી રીતે સેમેસ્ટર 2 છે એમાં આપણે વિજ્ઞાન ટેકનોલોજી વાત કરી. હવે આપણે વાત કરીએ ગણિત, બરોબર? તો ગણિતમાં છે, તો ગણિતમાં પણ સેમ એવી રીતે છે, એ પણ આપણે જોઈ લઈએ. તો ગણિતમાં સેમેસ્ટર 2માંથી એ કયા કયા ચેપ્ટરમાંથી પૂછાય છે તો યાદ રાખજો વાલા મિત્રો, એમાં કયા કયા ચેપ્ટર પૂછવાના રહેશે, બરોબર? કયા કયા પ્રશ્ન લખ્યું છે કે ટોટલ પ્રશ્ન 17 હશે. પ્રશ્ન ક્રમાંક 10, 11 અને 15 એ ધોરણ 6 થી 8 ગણિતના પાઠ્યપુસ્તકમાંથી પૂછવાના રહેશે. એમાં પણ તમને યાદ રાખો વાલા મિત્રો, શું કીધું છે કે ભાઈ ધોરણ છઠ્ઠામાંથી, ધોરણ છઠ્ઠું છે એમાંથી પ્રકરણ નંબર 10 એટલે કે માપન, ધોરણ 7માંથી પ્રકરણ નંબર 5, પ્રકરણ નંબર 10, પ્રકરણ નંબર 11 અને ધોરણ 8ના ગણિતમાંથી ઘાત અને ઘાતાંકમાંથી તમારે પૂછાવાનું છે. જ્યારે જૂના સિલેબસ મુજબ ક્રિપ્ટો રિધમ સિલેબસમાં આવતું, પણ એ વિષય વસ્તુ પરીક્ષાનો મુદ્દો બનાવવાનો નથી, એ તમારું નીકળી ગયું છે. તો વસ્તુ યાદ રાખજો વાલા મિત્રો, જે ગણિત છે, બરોબર, ગણિત છે તો ગણિતના વિષય વસ્તુમાંથી ધોરણ છઠ્ઠું, ધોરણ સાતમું અને ધોરણ આઠમું, એમાં તમારે કયા કયા ચેપ્ટર કરવાના છે? માત્ર ધોરણ છઠ્ઠામાંથી 10મું ચેપ્ટર, ધોરણ સાતમાંથી એમાં પાંચમું, 10મું અને 11મું અને ધોરણ આઠમાંથી માત્ર ને માત્ર 10મું ચેપ્ટર કવર કરવાનું છે. બાકી એકેય ચેપ્ટર કવર કરવાના નથી. આ ખાસ વસ્તુ યાદ રાખજો, બરાબર? તો અહીંયા આપણે આજના લેક્ચરમાં આપણે શું જોયું કે ડીએલએડ સેમેસ્ટર 1 છે એમાં તમે ગણિતમાં કયા ચેપ્ટરમાંથી પૂછાય છે અને ડીએલએડ સેમેસ્ટર 2માં તમારે ગણિત અને વિજ્ઞાનમાંથી કયા કયા ચેપ્ટર વિષય વસ્તુમાંથી પૂછાય છે. આ ખાસ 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 અત્યારે તમે પ્રિપેરેશન કરજો, જેથી તમને લાસ્ટ સમયે તમારે દોડવું પડે નહીં.
દ્વિતીય વર્ષના જે વિદ્યાર્થીઓ છે એને સામાજિક વિજ્ઞાન પણ આવે છે. જ્યારે 1થી 5માં ગુજરાતી અને પર્યાવરણ આવે છે, અને એ જ રીતે દ્વિતીય વર્ષમાં ગુજરાતી અને સામાજિક વિજ્ઞાન આવે છે. આ સાથે ગણિત વિજ્ઞાન પણ બંને ધોરણમાં આવે જ છે અને સાથે હિન્દી અને સંસ્કૃત પણ આવતું હોય છે. પણ એ તમને ખ્યાલ હશે, આપણે બ્લુ પ્રિન્ટમાં જોઈ ચૂક્યા છે ક્યાં ક્યાં તમને વિષય વસ્તુમાં પૂછાય છે. સામાજિક વિજ્ઞાનમાં પણ આપણે જરાક જોઈ લઈએ વ્યવસ્થિત કે એમાં તમને શું પૂછાય છે, કેટલા પાઠ છે, ધોરણ 6, 7, 8 છે, તેમાંથી કયા કયા પાઠ આપણને પૂછાવાના છે અને બાકીના ક્યાં નથી પૂછાવાના, તો એના વિશે પણ આપણે જરાક માહિતી મેળવી લઈએ. આગળ આપણે જે મેળવી રીતે કે તમે જોઈ શકો છો કે ભાઈ 20 ગુણ છે એ વિષય વસ્તુના છે. અહીંયા તમે ખાસ જોઈ શકો છો કે ભાઈ 20 ગુણ છે તમને વિષય વસ્તુના પૂછાય છે અને બાકીના 15 ગુણ છે તેમને પદ્ધતિ શાસ્ત્રના. વધુ વિષય વસ્તુ પર વધુ ભાર આપ્યું છે અહીંયા, અને કુલ એવી રીતે તમારે 35 ગુણ થાય છે. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે 35 કેવી રીતે થાય છે કે 20 વિષય વસ્તુ, 15 છે પદ્ધતિશાસ્ત્ર અને કુલ 35. તો એમાંથી તમને કયા કયા પાઠ પૂછાવાના છે એ આપણે જોઈએ કે હવે રદ થયેલા છે, નવા ઉમેરેલા છે. આ એક વ્યવસ્થિત રીતે બનાવેલું જ છે ધોરણ વાઇઝ કે તમે જોઈ શકો છો સામાજિક વિજ્ઞાનનું વિષય વસ્તુ કે ધોરણ 6 છે તેમાં ચાલો ઇતિહાસ જાણીએ, આદિમાનવથી સ્થાયી જીવનની સફર, મૌર્ય યુગ અને ચંદ્ર, મૌર્ય યુગ જેમાં ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક, આપણું ઘર પૃથ્વી, ભારત ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ અને વન્ય જીવન, સ્થાનિક સરકાર, કે ધોરણ 6માં તમારે એટલા પાઠ પૂછાય છે. એ જ રીતે ધોરણ 7માં રાજપૂત યુગના નવા શાસકો અને રાજ્યો, પછી મધ્યયુગીન સ્થાપત્ય, શહેરો, વેપારી અને કારીગરો, પ્રાદેશિક સંસ્કૃતિની ઘડતર, પૃથ્વીની ઔપચારિક રચના અને ભૂમિ સ્વરૂપો, પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો, આપત્તિ વ્યવસ્થાપન, રાજ્ય સરકાર, સંચાર માધ્યમ અને જાહેરાત, બજાર. ધોરણ 7માં તમને એટલા પાઠ પૂછાય છે. એની જ રીતે ધોરણ 8 આવે છે. ધોરણ 8માં ભારતના યુરોપનો અને અંગ્રેજી શાસનનો સ્થાપના, ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ, ખનિજ અને ઉર્જા સંસાધન, ખેતી, ઉદ્યોગ, ભારતીય બંધારણ, સંસદ અને કાયદો, સામાજિક આર્થિક ક્ષેત્રે સરકારની ભૂમિકા. એ ધોરણ 8માંથી તમારે એટલા પાઠ પૂછાય છે. આ કરી લેવા ખાસ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ 6, 7, 8માં એટલું તમને પૂછાય છે. તો અમે તમને વ્યવસ્થિત આ રીતે આપી દીધું છે અને આ જ રીતે તમને અમારી આ પાઠ્યપુસ્તક પણ તમને મળી રહેશે કે ભાઈ MARUTI ACADEMY application છે, એ તમે ડાઉનલોડ કરી લો અને એમાં તમને બુક નામનું જે ફોલ્ડર છે એમાં વિષય વસ્તુના ફોલ્ડરમાંથી તમને આ બધા તમને વિષય વસ્તુ છે, વિષય વસ્તુનું જે કંઈ કન્ટેન્ટ છે એ તમને ફ્રી ઓફમાં અમે આપી રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. એમાં કંઈ ભણાવવાની ખાસ જરૂર નથી, બસ તમારે ખાલી પાઠ વાંચવાની જરૂર છે. પાઠ વાંચી લો, પેપર સાથે સાથે એનાલિસિસ પણ કરી લો કે કયા પાઠમાંથી સૌથી વધુ પ્રશ્નો પૂછાણા છે એને તમે યાદ રાખી લો, જેથી કરીને તમને આવતા પ્રશ્ન પેપરમાં કામ લાગે. વિશેષ તો કંઈ એમાં કહેવાનું રહેતું છે નહીં, છતાં પણ તમને કંઈ પ્રશ્ન હોય તો તમે અમને પૂછી શકો છો વિદ્યાર્થી મિત્રો. સામાજિક વિજ્ઞાનમાંથી, ગુજરાતીમાંથી, એ જ રીતે પ્રથમ વર્ષમાં જે વિદ્યાર્થીઓ છે એને પણ ગુજરાતી છે, પર્યાવરણ છે, એમાંથી કેટલું પૂછાય છે એની વાત આપણે કરી ચૂક્યા છીએ. તમને કંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. ત્યાં સુધી મળીએ ફરી આવતા લેક્ચરમાં, ત્યાં સુધી આવજો, બાય, સી you soon.